ઓમ શાંતિ. ત્રીસ દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે હવે ખૂબ ખૂબ સાધારણ રહેવાનું છે. ફેશનવાળા ઊંચા એટલે કે મોંઘા કપડાં પહેરવાથી પણ દેહ અભિમાન આવે છે. પ્રશ્ન છે, તકદીરમાં ઊંચું પદ નથી તો કઈ વાતમાં બાળકો સુસ્તી કરે છે? ઉત્તર છે, બાબા કહે બાળકો પોતાને સુધારવા કરવા માટે ચાર્ટ રાખો. યાદનો ચાર્ટ રાખવામાં ખૂબ ફાયદો છે. નોટબુક સદા હાથમાં હોય. ચેક કરો કેટલો સમય બાપને યાદ કર્યા. અમારું રજિસ્ટર કેવું છે? દૈવી કેરેક્ટર છે? દૈવી ચરિત્ર છે? કર્મ કરતા બાબાની યાદ રહે છે? યાદથી જ કાટ ઉતરશે, ઊંચ તકદીર બનશે. ગીત છે, ભોલેનાથ સે નિરાલા કોઈ ઓર નહીં. ઓમ શાંતિ. મીઠા મીઠા બાળકો પાસે આ લક્ષ્મી નારાયણનું ચિત્ર ઘરમાં જરૂર હોવું જોઈએ. આમને એટલે કે લક્ષ્મી નારાયણને જોઈ ખૂબ ખુશી થવી જોઈએ, કારણ કે તમારું આ છે ભણતરનું લક્ષ્ય, હેતુ. તમે જાણો છો આપણે સ્ટુડન્ટ છીએ અને ઈશ્વર ભણાવે છે. ઈશ્વરીય સ્ટુડન્ટ કે વિદ્યાર્થી છીએ. આપણે આ ભણીએ છીએ. બધાના માટે આ એક જ ઉદ્દેશ્ય છે. આમને જોઈને ખૂબ ખુશી થવી જોઈએ. લક્ષ્મી નારાયણને જોઈને બાબા કહે છે ખૂબ ખુશી થવી જોઈએ. ગીત પણ બાળકોએ સાંભળ્યું, ખૂબ ભોળેનાથ છે. કોઈ કોઈ શંકરને ભોળાનાથ સમજે છે, પછી શિવ અને શંકરને મળાવી દે છે. હવે તમે જાણો છો કે શિવ ઊંચેથી ઊંચા ભગવાન અને શંકર દેવતા, પછી બંને એક કેવી રીતે હોઈ શકે છે? આ પણ ગીતમાં સાંભળ્યું કે ભક્તોની રક્ષા કરવા વાળા તો જરૂર ભક્તો પર કોઈ આપદાઓ છે. પાંચ વિકારોની આપદાઓ બધાના ઉપર છે. ભગત પણ બધા છે. જ્ઞાની કોઈને નથી કહી શકાતું. જ્ઞાન અને ભક્તિ બિલકુલ અલગ ચીજ છે. જેમ શિવ અને શંકર અલગ છે. જ્યારે જ્ઞાન મળે છે તો પછી ભક્તિ નથી રહેતી. તમે સુખધામના માલિક બનો છો. અડધા કલ્પ માટે સદગતિ મળી જાય છે. એક જ ઈશારાથી તમે અડધા કલ્પનો વારસો મેળવી લો છો.
જુઓ છો ભક્તોની ઉપર કેટલી તકલીફ છે. જ્ઞાનથી તમે દેવતા બની જાઓ છો. પછી જ્યારે ભક્તો પર ભીડ આવે છે, અર્થાત દુઃખ આવે છે, ત્યારે બાપ આવે છે. બાપ સમજાવે છે, ડ્રામા અનુસાર જે પાસ્ટ એટલે કે ભૂતકાળ થયું તે ફરી રિપીટ પુનરાવૃત્તિ થવાનું છે. પછી ભક્તિ શરૂ થાય છે તો વામ માર્ગ શરૂ થાય છે, વિકારી માર્ગ શરૂ થાય છે, અર્થાત પતિત બનવાનો માર્ગ. તેમાં પણ નંબર વન છે કામ, જેના માટે જ કહેવાય છે કામ પર જીત મેળવવાથી તમે જગત જીત બનશો. તેઓ કોઈ જીત થોડી મેળવે છે. રાવણ રાજ્યમાં વિકાર વગર તો કોઈના પણ શરીરનો જન્મ નથી થતો. સતયુગમાં રાવણ રાજ્ય હોતું નથી. ત્યાં પણ જો રાવણ હોત તો બાકી ભગવાને રામ રાજ્ય સ્થાપન કરીને શું કર્યું? બાપને કેટલી ફિકર રહે છે, અમારા બાળકો સુખી રહે. ધન ભેગું કરીને બાળકોને આપી દે છે કે સુખી રહે, પરંતુ અહીંયા તો એવું થઈ ન શકે. આ છે જ દુઃખની દુનિયા. આ બેહદના બાપ કહે છે, તમે ત્યાં જન્મ જન્માંતર સુખ ભોગવતા આવશો. અથા ધન મળી જાય છે. એકવીસ જન્મ ત્યાં કોઈ દુઃખ નથી હોતું. દેવાળું નહીં મારશો. આ વાતો બુદ્ધિમાં ધારણ કરી આંતરિક ખૂબ ખુશી રહેવી જોઈએ. તમારું જ્ઞાન અને યોગ બધું ગુપ્ત છે. સ્થૂળ હથિયાર વગેરે કાંઈ પણ નથી. બાપ સમજાવે છે, આ છે જ્ઞાન તલવાર. તેમણે પછી સ્થૂળ હથિયાર નિશાનીઓ દેવતાઓને આપી દીધી છે. શાસ્ત્ર વગેરે જે વાંચે છે તે લોકો ક્યારેય એવું નહીં કહેશે કે આ જ્ઞાન તલવાર છે, આ જ્ઞાન ખડગ છે. આ બેહદના બાપ જ બેસીને સમજાવે છે. તેઓ સમજે છે શક્તિ સેનાએ જીત પામી છે તો જરૂર કોઈ હથિયાર હશે.
બાપ આવીને આ બધી ભૂલો બતાવે છે. આ તમારી વાતો ખૂબ અસંખ્ય મનુષ્ય સાંભળશે. વિદ્વાન વગેરે પણ એક દિવસ આવશે. બેહદના બાપ છે ને? આપ બાળકોનું શ્રીમત પર ચાલવામાં જ કલ્યાણ છે. ત્યારે દેહ અભિમાન તૂટશે. એટલે સાવકાર લોકો આવતા નથી. બાપ કહે છે, દેહ અહંકારને છોડો. સારા કપડા વગેરેનો પણ નશો રહે છે. તમે હમણાં વનવાહમાં છો ને? હવે જાઓ છો સસુર ઘર, ત્યાં તમને ખૂબ દાગીના પહેરાવશે. અહીંયા ઊંચા કપડાં નથી પહેરવાના. ઊંચા એટલે બહુ મોંઘા કિંમતી કપડાં. બાબા કહે છે, બિલકુલ સાધારણ રહેવાનું છે. જેવું કર્મ હું કરું છું, બાળકોએ પણ સાધારણ રહેવાનું છે. નહીં તો દેહનું અભિમાન આવી જાય છે, તે બધું નુકસાન કરી દે છે. તમે જાણો છો, આપણે સસુર ઘર જઈએ છીએ, ત્યાં આપણને ખૂબ દાગીના મળશે. અહીંયા તમારે દાગીના નથી વગેરે નથી પહેરવાના. આજકાલ ચોરી વગેરે કેટલી થાય છે. રસ્તામાં જ ડાકુ લૂંટી લે છે. દિવસ પ્રતિદિવસ આ હંગામા વધતા જશે. એટલે બાપ કહે છે, પોતાને આત્મા સમજી મને યાદ કરો. દેહ અભિમાનમાં આવવાથી બાપને ભૂલી જશો. આ મહેનત હમણાં જ મળે છે, પછી ક્યારેય ભક્તિ માર્ગમાં આ મહેનત નથી મળતી. હમણાં તમે સંગમ પર છો. તમે જાણો છો, બાપ આવે જ છે પુરુષોત્તમ સંગમ યુગ પર. લડાઈ પણ જરૂર થશે. એટોમિક એટલે કે અણુ બોમ્બ્સ વગેરે ખૂબ બનાવતા રહે છે. કેટલું પણ માથું મારો કે આ બંધ થઈ જાય, પરંતુ એવું થઈ નથી શકતું. ડ્રામામાં નોંધ છે, સમજાવવાથી પણ સમજશે નહીં. મોત થવાનું જ છે તો બંધ કેવી રીતે થશે? સમજે પણ છે તો પણ બંધ નહીં કરશે. ડ્રામામાં નોંધ છે, યાદવો અને કૌરવોને ખલાસ થવાનું જ છે. યાદવ છે યુરોપવાસી, તેમનો છે સાયન્સ એટલે કે વિજ્ઞાનનો ઘમંડ, જેનાથી વિનાશ થાય છે.
પછી જીત થાય છે. સાયલેન્સ એટલે કે શાંતિના ઘમંડની. તમારે શાંતિ ઘમંડમાં રહેવાનું છે, શાંતિના સ્વરૂપમાં રહેવાનું છે, સ્વમાનમાં રહેવાનું છે. બાબા કહે છે કે શાંતિના ઘમંડમાં રહેવાનું બાબા શીખવાડે છે. બાપને યાદ કરો, ડેડ સાયલેન્સ. આપણે આત્મા શરીરથી ન્યારા છીએ. શરીર છોડવાના માટે જેવી રીતે આપણે પુરુષાર્થ કરીએ છીએ એવી રીતે ક્યારેય કોઈ શરીર છોડવાના માટે પુરુષાર્થ કરે છે શું? આખી દુનિયા શોધીને આવો, કોઈ છે જે બોલે, હે આત્મા, હવે તારે શરીર છોડી જવાનું છે, પવિત્ર બનો, નહીં તો પછી સજા ખાવી પડશે. સજા કોણ ખાય છે? આત્મા. તે સમયે સાક્ષાત્કાર થાય છે, તમે આ આ પાપ કર્યા છે, ખાઓ સજા. તે સમયે ફીલ એટલે કે અનુભવ થાય છે, જેમ જન્મ જન્માંતરની સજા મળે છે. આટલું દુઃખ ભોગવવાનું, બાકી સુખનો બેલેન્સ શું રહ્યું? બાપ કહે છે, હવે કોઈ પાપ કર્મ નહીં કરો, પોતાનું રજિસ્ટર રાખો. દરેક સ્કૂલમાં ચાલ ચલનનું રજિસ્ટર રાખે છે ને? એજ્યુકેશન મિનિસ્ટર પણ કહેશે પોતાનું રજિસ્ટર રાખો. દરેક સ્કૂલમાં ચાલ ચલનનું રજિસ્ટર રાખે છે. બાબા કહે છે, હા, એજ્યુકેશન મિનિસ્ટર પણ કહેશે કે ભારતનું કેરેક્ટર ઠીક નથી. બોલો, અમે આ લક્ષ્મીનારાયણ જેવું કેરેક્ટર બનાવીએ છીએ. આ લક્ષ્મીનારાયણનું ચિત્ર તો સદા સાથે હોવું જોઈએ. આ છે લક્ષ્ય અને હેતુ. આપણે એવા બનીએ છીએ. આ આદિ સનાતન દેવતા ધર્મની આપણે સ્થાપના કરી રહ્યા છીએ શ્રીમત પર. અહીંયા ચાલ ચલનને સુધારાય છે. અહીંયા તમારી અહીંયા કચેરી પણ થાય છે. બધા સેવા કેન્દ્રો પણ બાળકોએ કચેરી કરવી જોઈએ. રોજ બોલો, ચાર્ટ રાખો તો સુધારો થશે. કોઈની તકદીરમાં નથી તો પછી સુસ્તી કરી લે છે. ચાર્ટ રાખવો ખૂબ સારું છે. તમે જાણો છો, આપણે આ ચોર્યાસીના ચક્રને જાણવાથી જ ચક્રવર્તી રાજા બની જઈએ છીએ. કેટલું સહજ છે. અને પછી પવિત્ર પણ બનવાનું છે. યાદની યાત્રાનો ચાર્ટ રાખો, આમાં તમને ખૂબ જ ફાયદો છે. નોટબુક નથી કાઢતા તો સમજો બાબાને યાદ નથી કર્યા. નોટબુક સદા હાથમાં રાખો.
પોતાનો ચાર્ટ રાખો, કેટલો સમય બાપને યાદ કર્યા. યાદ વગર જંક એટલે કે કાટ ઉતરી ન શકે. કાટ ઉતારવા માટે ચીજને ઘાસલેટમાં નાખે છે, કેરોસીનમાં નાખે છે. કર્મ કરતા પણ બાપને યાદ કરવાના છે તો પુરુષાર્થનું ફળ મળી જશે. મહેનત છે ને, એમ જ થોડી તાજ રાખી દેશે માથા પર. આટલું બધું ઊંચ પદ આપે છે, કંઈક તો મહેનત કરવાની છે. આમાં હાથ પગ વગેરે કાંઈ પણ નથી ચલાવવાના. ભણતર તો બિલકુલ સહજ છે. બુદ્ધિમાં છે શિવ બાબાથી બ્રહ્મા દ્વારા આપણે આ બની રહ્યા છીએ. ક્યાંય પણ જાઓ છો તો બેજ લગાડેલો રહે. બોલો, હકીકતમાં કોર્ટ ઓફ આર્મ્સ એ કુળની નિશાની આ છે. સમજાવવાની ખૂબ રોયલ્ટી જોઈએ, ખૂબ મીઠાશથી સમજાવવાનું છે. કોર્ટ ઓફ આર્મ્સ પર પણ સમજાવવાનું છે. પ્રીત બુદ્ધિ અને વિપરીત બુદ્ધિ કોને કહેવાય છે? તમે બાપને જાણો છો? લૌકિક બાપને તો ગોડ નહીં કહીશું. એ બેહદના બાપ જ પતિત પાવન સુખના સાગર છે. એમનાથી જ સુખ ઘનેરા મળે છે. અજ્ઞાન કાળમાં સમજે છે મા બાપ સુખ આપે છે, સસુર ઘરે મોકલી દે છે. હવે તમારું છે બેહદનું સસુર ઘર, સાસરું તે છે હદનું. ત્યાં મા બાપ આપીને પાંચ સાત લાખ કરોડ આપશે. તમારું તો બાપે નામ રાખ્યું છે પદમા પદમપતિ બનાવવા વાળા બનવા વાળા બાળકો. ત્યાં તો પૈસાની વાત જ નથી, બધું જ મળી જાય છે. ખૂબ સારા સારા મહેલ હોય છે. જન્મ જન્માંતરના માટે તમને મહેલ મળે છે. સુદામાનું ઉદાહરણ છે ને, ચોખા મુઠ્ઠી સાંભળ્યું છે તો અહીંયા તે પણ લઈ આવે છે. બાબા તો આપણને જન્મ જન્માંતરના માટે આપશે, એટલે કહેવાય છે દાતા. ભક્તિ માર્ગમાં તો ઈશ્વર, તમે ઈશ્વર અર્થ આપો છો તો અલ્પકાળના માટે બીજા જન્મમાં મળી જાય છે.
કોઈ ગરીબોને આપે છે, કોલેજ બનાવે છે તો બીજા જન્મમાં વિદ્યાનું દાન મળે છે. ધર્મશાળા બનાવે છે તો મકાન મળે છે, કારણ કે ધર્મશાળામાં અનેક આવીને સુખ પામે છે. આ તો જન્મ જન્માંતરની વાત છે. તમે જાણો છો, શિવ બાબાને જે આપીએ છીએ તે બધું આપણા જ કામમાં લગાવે છે. શિવ બાબા તો પોતાની પાસે રાખતા નથી. આમને પણ કહ્યું બ્રહ્મા બાબાને, બધું જ આપી દો તો વિશ્વના માલિક બનશો. વિનાશ સાક્ષાત્કાર પણ કરાવ્યો, રાજાઈનો સાક્ષાત્કાર પણ કરાવ્યો. બસ નશો ચડી ગયો. બાબા મને વિશ્વના માલિક બનાવે છે. ગીતામાં પણ છે, અર્જુનને સાક્ષાત્કાર કરાવ્યો, મને યાદ કરો તો તમે આ બનશો. વિનાશ અને સ્થાપનાનો સાક્ષાત્કાર કરાવ્યો તો આમને પણ શરૂમાં આ ખુશીનો પારો ચડી ગયો. ડ્રામામાં આ પાર્ટ હતો. ભાગીરથને પણ કોઈ જાણે થોડી છે. તો આ બાળકોને આ લક્ષ્ય હેતુ બુદ્ધિમાં રહેવું જોઈએ. આપણે આ બનીએ છીએ. જેટલો પુરુષાર્થ કરશો એટલું ઊંચું પદ મળશે. ગવાય છે ફોલો ફાધર, બાપનું અનુસરણ કરો. આ સમયની વાત છે. બેહદના બાપ કહે છે, હું જે સલાહ આપું છું તેના પર ફોલો કરો. આમણે શું કર્યું તે પણ બતાવે છે. એમને સોદાગર, રત્નાગર, જાદુગર કહે છે ને. બાબાએ અચાનક જ બધું છોડી દીધું. પહેલા તે રત્નોના ઝવેરી હતા, હવે અવિનાશી જ્ઞાન રત્નોના ઝવેરી બન્યા. નરકને સ્વર્ગ બનાવવું કેટલું મોટું જાદુ છે. પછી સોદાગર પણ છે. બાળકોને કેટલો સારો સોદો આપે છે. કખપણું છોડી કખપણું ચોખા મુઠ્ઠી લઈને મહેલ આપે છે. કેટલી સારી કમાણી કરાવવા વાળા છે. ઝવેરાતના વ્યાપારમાં પણ એવું હોય છે. કોઈ અમેરિકન ગ્રાહક આવે છે તો તેમની પાસે સોની ચીજના પાંચસો હજાર પણ લઈ લેશે. તેમનાથી તો પણ ખૂબ પૈસા લે છે. તમારી પાસે તો સૌથી જૂની ચીજ છે, પ્રાચીન યોગ. તમને હવે ભોળાનાથ બાપ મળ્યા છે. કેટલા ભોળા છે. તમને શું બનાવે છે? કખપણાના બદલે તમને એકવીસ જન્મના માટે શું બનાવી દે છે? મનુષ્યોને કાંઈ પણ ખબર નથી. ક્યારેક કહેશે ભોળાનાથે આ આપ્યું, ક્યારેક કહેશે અંબાએ આપ્યું.
ગુરુએ આપ્યું. અહીં તો છે ભણતર. તમે ઈશ્વરીય પાઠશાળામાં બેઠા છો. ઈશ્વર પાઠશાળા કહેશું ગીતાને. ગીતામાં છે ભગવાન વાચ, પરંતુ આ પણ કોઈને ખબર નથી કે ભગવાન કોને કહેવાય છે. કોઈથી પણ પૂછો, પરમપિતા પરમાત્માને જાણો છો? બાપ છે ભગવાન, તમને કાંટાથી ફૂલ બનાવી રહ્યા છે. એમને ગાર્ડન ઓફ અલ્લાહ, ભગવાનનો બગીચો કહે છે. યુરોપિયન લોકો પણ કહે છે પેરેડાઇઝ એટલે કે વૈકુંઠ. બરાબર ભારત પરિસ્તાન હતું, હવે કબ્રિસ્તાન છે. હવે ફરી તમે પરિસ્તાનના માલિક બનો છો. બાપ આવીને સૂતેલાને જગાડે છે. આ પણ તમે જાણો છો. નંબરવાર પુરુષાર્થ અનુસાર જે સ્વયં જાગી જાય છે તો બીજાઓને પણ જગાડે છે. નથી જગાડતા તો એટલે સ્વયં જાગેલા નથી. તો બાપ સમજાવે છે, આ ગીતો વગેરેની પણ ડ્રામામાં નોંધ છે. કોઈ ગીત ખૂબ સરસ છે. જ્યારે તમે ઉદાસ થઈ જાઓ છો તો આ ગીત વગાડો તો ખુશીમાં આવી જશો. રાત કે રાહી થકમત જાના, આ પણ સારું છે. હવે રાત પૂરી થાય છે. મનુષ્ય સમજે છે જેટલી ભક્તિ કરીશું એટલા ભગવાન જલ્દી મળશે. હનુમાન વગેરેનો સાક્ષાત્કાર થયો તો સમજે છે ભગવાન મળ્યા. બાપ કહે છે આ સાક્ષાત્કાર વગેરેની બધી ડ્રામામાં નોંધ છે. જે ભાવના રાખે છે તેમનો સાક્ષાત્કાર થઈ જાય છે. બાકી એવું કંઈ હોતું નથી. બાપે કહ્યું છે આ બેજ તો બધાને સદૈવ લગાવેલો રહે. જાત જાતના બનતા રહે છે. આ ખૂબ સરસ છે સમજાવવા માટે. તમે રૂહાની મિલિટરી છો ને? મિલિટરીને હંમેશા નિશાની રહે છે. આ બાળકોને પણ આ બેજ હોવાથી નશો રહેશે. આપણે આ બની રહ્યા છીએ, આપણે સ્ટુડન્ટ છીએ. બાબા આપણને મનુષ્યથી દેવતા બનાવી રહ્યા છે. મનુષ્ય દેવતાઓની પૂજા કરે છે. દેવતાઓ તો દેવતાઓની પૂજા નહીં કરશે. અહીં મનુષ્ય દેવતાઓની પૂજા કરે છે કારણ કે તે શ્રેષ્ઠ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર.
પહેલું છે, બુદ્ધિમાં સદા પોતાનો લક્ષ્ય હેતુ યાદ રાખવાનો છે. લક્ષ્મી નારાયણનું ચિત્ર સદા સાથે રહે. આજ ખુશીમાં રહો કે આપણે આવા બનવા માટે ભણી રહ્યા છીએ. હમણાં આપણે છીએ ગોડલી સ્ટુડન્ટ. બીજું, પોતાનું જૂનું કકપણું ચોખા આપી મહેલ લેવાના છે. બ્રહ્મા બાપને ફોલો કરી, અનુકરણ કરી અવિનાશી જ્ઞાન રત્નોના ઝવેરી બનવાનું છે. આજનું વરદાન, નિશ્ચયના આધાર પર વિજય રત્ન બની સર્વના પ્રત્યે માસ્ટર સહારા દાતા ભવ. નિશ્ચય બુદ્ધિ બાળકો વિજયી હોવાના કારણે સદા ખુશીમાં નાચે છે. તે પોતાના વિજયનું વર્ણન નથી કરતા, પરંતુ વિજયી હોવાને કારણે તે બીજાઓની પણ હિંમત વધારે છે. કોઈને પણ નીચા દેખાડવાની કોશિશ નથી કરતા, પરંતુ બાપ સમાન માસ્ટર દાતા બની બને છે, અર્થાત નીચેથી ઊંચા ઉઠાવે છે. વ્યર્થથી સદા દૂર રહે છે. વ્યર્થથી કિનારો થવો જ વિજયી બનવું છે. એવી રીતે વિજયી બાળકો સર્વના માટે સહારાદાતા બની જાય છે. સ્લોગન છે, નિસ્વાર્થ અને નિર્વિકલ્પ સ્થિતિથી સેવા કરવાવાળા જ સફળતા મૂર્ત છે. અવ્યક્ત ઇશારા, સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. યોગનો પ્રયોગ કરવાને માટે દ્રષ્ટિ વૃત્તિમાં પવિત્રમાં પણ પવિત્રતાને વધારે અંડરલાઈન કરો. મૂળ ફાઉન્ડેશન પોતાના સંકલ્પને શુદ્ધ જ્ઞાન સ્વરૂપ, શક્તિ સ્વરૂપ બનાવો. કોઈ કેટલું પણ ભટકેલું, પરેશાન, દુઃખની લહેરમાં આવે, ખુશીમાં રહેવું અસંભવ સમજતા હોય, પરંતુ તમારી સામે આવતા જ તમારી મૂરત, તમારી વૃત્તિ, તમારી દ્રષ્ટિ આત્માને પરિવર્તન કરી દે. આ જ છે યોગનો પ્રયોગ. બાબા કહે છે કે તમારી સામે આવતા વ્યક્તિના દ્રષ્ટિ, વૃત્તિ, કૃતિમાં પરિવર્તન આવી જાય. ઓમ શાંતિ.